દોસ્તો, કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં ફરી વખત જે કોંગ્રેસનો કરુણ રકાસ થયો, બંને બેઠકો ઉપર કોંગ્રેસની હાર થઈ અને હારની જવાબદારી સ્વીકારી શક્તિસિંહ ગોહિલે અચાનક જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું ધરી દીધું. પણ હવે ગુજરાત કોંગ્રેસનો આ કાંટાળો તાજ કોના શિરે મુકાશે તે અંગે રાજકીય અટકળો તેજ બની છે. જો કે એવી પણ ચર્ચાઓ છે કે પાટીદાર અથવા ઓબીસી નેતાઓને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપાશે તેવી શક્યતાઓ હવે તેજ બની છે અને તેવામાં હવે કયા નામો ચર્ચામાં છે તેની આજે કરવી છે વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. આમ તો ગુજરાતમાં 30 વર્ષથી વધારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ શાસનની સામે congress 30 વર્ષથી આ લડતી લડતી હવે મૃતપ્રાય અવસ્થામાં પહોંચી ગઈ છે. ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ પૂરવા માટે ખુદ હાઈકમાન્ડે પણ હવે મોરચો સંભાળ્યો હતો અને તેવું લાગતું હતું કે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને દમખમથી લડવા માટે જે જવાબદારી સોંપવામાં આવી હતી ઉપરથી શક્તિસિંહ ગોહિલને, Shaktisinh Gohil પણ એવા કમિટમેન્ટ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા, પ્રમુખ બન્યા હતા કે તેમની અંડરમાં જ 2027ની એ ચૂંટણી લડવામાં આવે. તૈયારીઓના ભાગરૂપે જિલ્લા પ્રમુખોની હજી તો વરણી જ કરવામાં આવી હતી, ત્યાં કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના હારના બહાને શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખેથી અચાનક હારનો સ્વીકાર કરીને રાજીનામું આપી દીધું. એટલે જો વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં એક સાંધે અને તે તૂટે એવી પરિસ્થિતિ વર્ષોથી આ ચાલતી આવે છે અને ગુજરાત કોંગ્રેસની હાલત વધુને વધુ બરતર બનતી જાય છે. માંડ એક તો ગણ્યા ગાંઠિયા ધારાસભ્ય બચ્યા છે. હવે એટલા ધારાસભ્યો બચ્યા છે તેમ છતાંય કોંગ્રેસમાં આંતરિક વિખવાદ એટલો ચરમસીમાએ પહોંચ્યો છે કે જૂથ વચ્ચેની લડાઈમાં કોઈને કોઈ નેતાઓનો આમાં ભોગ લેવાતો હોય છે. એ જ રીતના કદાચ શક્તિસિંહ ગોહિલનું પણ થયું હશે એવું જાણવા મળ્યું છે કે શહેર અને જિલ્લા પ્રમુખની જે નિમણૂક થઈ અને બાદમાં જે વિવાદ થયો એમાં શક્તિસિંહ ગોહિલનો પણ ભોગ લેવાયો. આ વિવાદ એટલા માટે થયો કે શહેર અને જિલ્લા પ્રમુખની પસંદગી કરવામાં આવી તેમાં કાર્યકર્તાઓનો પણ મત લેવામાં આવ્યો હતો, તેમ છતાંય અસંતોષના સૂર ઉઠ્યા હતા. અને જો મહત્વની વાત કરવામાં આવે તો rahul gandhi અહીંયાથી જે વસ્તુ કહીને ગયા હતા તે પ્રમાણે કાંઈ જ ના થયું અને બાદમાં rahul gandhi ને આ વાતની જાણ થતાં મધ્યપ્રદેશની ચાલુ સભામાંથી જાહેર મંચ ઉપરથી rahul gandhi એ ગુજરાત કોંગ્રેસના નેતાઓની કામગીરીને લઈ જાહેરમાં બોલ્યા હતા. આના પડઘા આખા દેશના અંદર પડ્યા હતા અને બાદમાં આ સંજોગોમાં હવે જ્યારે પ્રમુખ પદ ખાલી પડ્યું છે ત્યારે ગુજરાત કોંગ્રેસના માળખા ઉપર પ્રભુત્વ જમાવી શકે તેવા નેતાઓ કોણ, તેની હવે congress શોધખોળ પણ કરી રહી છે. અને ચર્ચાઓ છે કે પ્રદેશ પ્રમુખ તરીકે સાંસદ Geniben Thakor અને વિધાનસભાના વિપક્ષ નેતા તરીકે Amit Chavda ના નામ અત્યારે ટોચ પર ચાલી રહ્યા છે.
જો અનેક બીજા નામો પણ ચર્ચામાં છે તેની વાત કરવામાં આવે તો જ્યારે કોળી નેતાની વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય Punja Vansh, પાટીદાર અને સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા અને જુઝારુ નેતા એવા પરેશ ધાનાણીનું નામ પણ ચર્ચામાં છે. સાથે જ અમરેલીના પૂર્વ સાંસદ એવા વીરજી ઠુમરનું નામ પણ અત્યારે રેસમાં છે. પણ હાઈકમાન્ડ હવે કોને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપે છે તે હવે કાર્યકર્તાઓ પણ હવે ચર્ચાઓમાં લાગી ગયા છે. ત્યારે જો પ્રદેશ પ્રભારી તરીકે હાઈકમાન્ડ સાથે વાર્તાઘાટો પણ ચાલી રહી છે, કયા નામની ચર્ચાઓ કરવી, કયા નામને અહીંથી ઉપર મોકલવું, કયો એવો નેતા છે જે ગુજરાત કોંગ્રેસને 2027ની ચૂંટણીમાં દમખમથી લડી શકે અને વિવાદો વગર જેટલા પણ બચ્યા છે એ જૂથવાદ નહીં પણ એક જૂથ થઈને ચૂંટણી લડે તેવી રીતના પ્રદેશ પ્રમુખની અત્યારે વરણીની ચર્ચાઓ ચાલી રહી છે. હવે વાત કરી સમીકરણોની. માની લઈએ કે Amit Chavda હાઈકમાન્ડની પેલી પસંદગી છે. જો અમિત ચાવડાને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપવામાં આવે તો વિધાનસભાનું પદ એ ખાલી પડે વિપક્ષનું, અને આ વિપક્ષના પદ ખાલી પડેલા પદની જગ્યાએ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને આક્રમક નેતા એવા Jignesh mevani ને વિધાનસભાના વિપક્ષના નેતા બનાવાય તો નવાય નહીં. આવી ચર્ચાઓ પણ થઈ રહી છે. કેટલાક દિવસોથી આ Jignesh mevani પણ ગુજરાત કોંગ્રેસના અમુક નેતાઓથી નારાજ હોય, તેમની નારાજગી તેમને જાહેરમાં વ્યક્ત પણ કરી છે અને કહ્યું છે ખરા કે રેસના ઘોડા અને લગ્નના ઘોડાની જે rahul gandhi ચર્ચાઓ કરી રહ્યા હતા, આ લગ્નના ઘોડા છે તેમને બહાર ક્યારે કાઢવામાં આવશે તેમને જાહેર પ્લેટફોર્મ ઉપરથી પણ અનેક વખત કહ્યું હતું. અને તેમને ન્યૂઝરૂમ સાથે વાતચીત કરતા કરતા જ્યારે એવું પણ કહ્યું હતું કે થોડા દિવસમાં જે પણ લોકો કામ નહીં કરતા હોય તેને કોંગ્રેસમાંથી દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં જ આવશે. અને કદાચ આ જે નિર્ણય લેવાયો હશે એ કયા કારણોસર લેવાયો હશે એ ખબર નથી, કોઈ રાજીનામું માગ્યું નથી, તેમ છતાંય Shaktisinh ગોહિલે દિલ્હી પોતાનું રાજીનામું મોકલી અને શૈલેષ પરમારને કાર્યકારી પ્રમુખની જવાબદારી સોંપતા ગયા છે. પણ હવે જો બીજા સમીકરણોની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણીને પ્રદેશ પ્રમુખ બનાવાય તો પછી સામે વિપક્ષના નેતા તરીકે પણ Jignesh mevani ને મૂકવામાં આવે તેવી શક્યતાઓ બતાવી રહી છે. કેમ કે પરેશ ધાનાણી એક જુઝારુ નેતા છે, આક્રમક નેતા છે, આની પહેલા પણ તે ગુજરાત કોંગ્રેસના વિપક્ષના નેતા રહી ચૂક્યા છે, એટલા માટે તેમની પાસે બહોળો અનુભવ પણ છે, સૌરાષ્ટ્રના પાટીદારોમાં તેમની પ્રભુત્વ પણ છે. હવે જોવાનું એ છે કે પરેશ ધાનાણીને જો પાર્ટી પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપે તો સામે કદાચ Jignesh mevani ને વિપક્ષના નેતા બનાવાય કે પછી અમિત ચાવડાને વિપક્ષના નેતા તરીકે યથાવત રાખવામાં આવે છે. જો congress કોઈ મહિલાને પ્રદેશ પ્રમુખ બનાવવા માંગતું હોય તો એમાં સૌથી પહેલું નામ જો કોઈ ચર્ચામાં હોય તો એ છે બનાસકાંઠાના સાંસદ એવા Geniben Thakor. જો Geniben ઠાકોરને આની જવાબદારી સોંપવામાં આવે તો એક મહિલા નેતા છે, એ સારા આક્રમક નેતા છે, તે રોડ પર ઉતરી શકે, લોકોના પ્રશ્નોને અનેક વખત બનાસકાંઠાના એ ઉત્તર ગુજરાતના વિસ્તારમાં હોય તેમનું પ્રભુત્વ છે, સારી પકડ પણ છે અને સાથે તેમની સાથે જો વિપક્ષના નેતા તરીકે કોઈને મૂકવામાં આવે તો એ છે Amit Chavda. હવે જો એવું જ બીજું કોઈ નામ ચર્ચામાં હોય તો એ નામ છે લાલજી દેસાઈ. આ નામ તમે છેલ્લા કેટલાક દિવસોથી આ ગુજરાત કોંગ્રેસના કોઈ પણ કાર્યક્રમો હોય તેમાં તમે નજરે પડતા હશે, પણ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને જો તેની વાત કરવામાં આવે તો એ rahul gandhi અને દિલ્હીના હાઈકમાન્ડ સાથે તેમનો સારો નાતો છે અને તેઓ સાથે સાથે અનેક એવી રોડ મેપ હોય, આંદોલનો હોય કે પછી ભારત જોડો યાત્રા હોય તેમાં તે rahul gandhiના નજીક રહ્યા હતા. અને સાથે સાથે છેલ્લા કેટલાક દિવસોથી આ ગુજરાત કોંગ્રેસની અંદર તેઓ સક્રિય જોવા મળે છે. તેમની પાસે બહોળો અનુભવ પણ છે, શાલીન વ્યક્તિ છે અને સાથે સાથે તેમને પણ જો બનાવવાની ચર્ચાઓ અત્યારે તે જ થઈ છે. અને જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્રમાંથી કોઈ નેતાને જવાબદારી સોંપવામાં આવે એ પણ મહિલાને, તો એમાં સૌથી પહેલું નામ જો ચર્ચામાં હોય તો એ છે જેનીબેન ઠુમર. જેનીબેન ઠુમરને બનાવવા પાછળના જો કારણોની વાત કરવામાં આવે તો જ્યારથી ગુજરાતની અમરેલીની લોકસભાની ચૂંટણીમાંથી તેઓ ઉમેદવાર કોંગ્રેસના હતા ત્યારથી તેઓ ખૂબ એક્ટિવ મોડમાં જોવા મળે છે. ગુજરાત congress મહિલા પ્રમુખની જવાબદારી પણ તેમને આપવામાં આવી હતી અને સાથે તેમની જો એક્ટિવનેસની વાત કરવામાં આવે તો તે મુદ્દા ઉપાડવામાં અનેકો વખત રસ્તાઓ પર પણ ઉતરે છે. તમે જોયું હશે કે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીને જૂથવાદની વચ્ચે એક લેટરકાંડ થયો હતો અને આ લેટરકાંડમાં પાટીદાર દીકરી એવી પાયલ ગોટીનો ભોગ લેવાયો હતો. આ મુદ્દામાં પહેલેથી લઈ અને છેલ્લે સુધી લડત આપનાર કોઈ નેતા હોય તો એ જેનીબેન ઠુમર હતા અને જેનીબેન ઠુમરે આ મુદ્દાને એટલો હાઇલાઇટ કર્યો હતો કે અંતે સરકારને અને બીજા પોલીસ અધિકારીઓને પણ ઝૂકવું પડ્યું હતું અને આ પાયલ ગોટી લેટર કાંડમાં તેમની એક્ટિવનેસ જોવા મળી હતી. congress અધિવેશનની જો વાત કરવામાં આવે તો congress અધિવેશન વખતે પણ તેમને મોટી જવાબદારી સોંપવામાં આવી હતી અને આ જવાબદારીના ભાગરૂપે તેમને બેખૂબીથી આ જવાબદારી નિભાવી હતી, એટલા માટે આ પણ નામ એક અત્યારે ચર્ચાઓમાં છે. આવા અનેક નામો અત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ પદ માટે અને વિપક્ષના નેતા માટે ચર્ચાઈ રહ્યા છે. તમને શું લાગે છે? તમારો અભિપ્રાય શું છે? તમારો વિચાર શું છે કે ગુજરાત congress જે મૃતપ્રાય અવસ્થામાં પહોંચી ગઈ છે, ધીમે ધીમે હવે માત્ર ગણ્યા ગાંઠિયા ધારાસભ્ય છે અને તેની વચ્ચે અચાનક Shaktisinh Gohilનું પ્રમુખ પદેથી હારના સ્વીકાર સાથે રાજીનામું આપવું અને કાર્યકારી પ્રમુખની પણ નિમણૂક કરતું જવું એ ખૂબ સૂચક વાત કહી શકાય. કેમ કે કોઈ વ્યક્તિ રાજીનામું કોઈ માગતું હોય ત્યારે જ આપે, પણ Shaktisinh Gohil આમ તો 2027ની વિધાનસભાની ચૂંટણી તેમની અંડરમાં લડાય તેવા કમિટમેન્ટ સાથે તેઓ પ્રમુખ બન્યા હતા, પણ અચાનક હવે કયા કારણોસર તેમને રાજીનામું આપ્યું એ ખબર નથી. પણ હવે નવા કોંગ્રેસના પ્રમુખ કોણ હોઈ શકે એ જો તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.